અદ્ભુત પ્રસંગ ભક્તો. નારાયણદાસ ના કીધી મારે પરણવું નથી, પણ ધરાહાર સંબંધ કર્યો. લગ્નને માંડવે લઈ ગયા અને લગ્નનો વિધિ શરૂ થયો. અર્ધેક વિધિ પહોંચ્યો અને ભૂદેવ બોલ્યા, સાવધાન, કન્યા પધરાવનો સમય થયો. એવું કઈ બોલે? એવું કઈ આવે? એવું કઈ આવે? આપણને ખબર નથી. એવું આવે કઈ? બધા એવું આવે? ગણેશભાઈ તમારે આવ્યું તું? એ શું કે ખબર તમને? સાવધાન. એક છોકરાએ એને બાપાને પૂછ્યું કે બાપા, માણસ પરણવા જાય તે ઘોડા પર કામ ચડાવે? કે એને બાપા કે એને સમજાવ તું ભાગી જા ઘોડા પર બેહીને, આ કર્યા જેવી નથી એટલે ઘોડા પર બેહારે. છોકરા કે બાપા તમને ખબર હતી તો શું કામ ઘોડા પર બેઠા? એને બાપા કે આટલી ખબર નહોતી, આટલી બધી ખબર નહોતી, હવે જેટલી ખબર પડે એટલી ખબર નહોતી કે તારી મમ્મી આવ્યા ને પછી બધી ખબર પડે કે આ ધંધો નહોતો કર્યા જેવો. સાવધાન, કન્યા પધરાવાનો સમય થયો. ખરેખર સાવધાન બની જવું જોઈએ તું. તમે લોકો સાવધાન ન બની, ઉલટા ટટાર બેસી જાય, મજબૂત બેસી જાય. પણ બાપા તો નાનદાસ હતા. સાવધાન, કન્યા પધરાવાનો સમય થયો. શબ્દ સાંભળતાની સાથે સાવધાન થયા અને લગ્નના માંડવેથી ગડગડતી મૂકી. પાછળ જાનૈયાન માંડેવા, નાણદાસ ભાગ્યો, નાણદાસ ભાગ્યો, નાણદાસ ભાગ્યો. પણ આગળ વધતા વધતા બે કાંઠ સામે વહેતી નદી આવી. એક સેકન્ડ મનમાં વિચાર કર્યો હવે શું કરવું, પણ નિર્ણય લઈ લીધો, સંસારમાં પડવા કરતા બદતર આ નદીમાં પડવું શ્રેષ્ઠ. અને માર્યો ધુબકો. એટલે બધા આવ્યા કાંઠા સુધી. અને દુનિયા કાંઠા સુધી જ આવે ને ધક્કા મારવા. આવ્યા કાંઠા સુધી, એટલે થોડા વૈરાગ્ય હતા, અંદર ધુબકા મારે. નાણદાસ ગયો, નાણદાસ ગયો, નાણદાસ ગયો, અને નાણદાસ નદીને પાર ઉતરી ગયા. સંસાર કો છોડ દિયા, હો ગયે સમર્થ રામદાસ, જે શિવાજીના ગુરુ બન્યા. જેને જગત અસાર થાય કોણ રોકી શકે? કોણ રોકી શકે? પણ યાદ રાખજો, અસાર થયો હોય એનું કામ છે.